aajno divas itihasma ભૂતકાળમાં આજની જ તારીખે બનેલી કંઈક કેટલીક ઘટનાઓની ઝાંખી એટલે આજનો દિવસ ઇતિહાસમાં. આજે તારીખ અઠ્યાવીસ સપ્ટેમ્બર. તો ભૂતકાળમાં અઠ્યાવીસ સપ્ટેમ્બરમાં બનેલી ઐતિહાસિક ઘટનાઓ જે છે એની આપણે આજે અહીં વાત કરવી છે. તો ચાલો શરૂ કરીએ આજનો દિવસ ઇતિહાસમાં, તારીખ અઠ્યાવીસ સપ્ટેમ્બર. અઠ્યાવીસ સપ્ટેમ્બર અઢારસો ને ઓગણએંસી, આજના જ દિવસે અઢારસો ઓગણએંસીની સાલમાં ઓસ્ટ્રેલિયામાં સિડનીમાં સ્ટીમ એટલે કે વરાળથી ચાલતી જે મોટર ટ્રામ હતી તેના રૂટનું ઉદ્ઘાટન કરવામાં આવેલું હતું. આજના જ દિવસે ઈસવીસન અઢારસો ને પંચાણુંની સાલમાં ફ્રેન્ચના બેક્ટેરિયોલોજિસ્ટ લુઈસ પાશ્ચર બોતેર વર્ષની વયે મૃત્યુ પામ્યા હતા. આ લુઈ પાશ્ચર જે છે કે જેમને આપણે આથવણની શોધ માટે અને પાશ્ચ્યુરાઇઝેશન માટે એ ઓળખીએ છીએ. અઠ્યાવીસ સપ્ટેમ્બર ઓગણીસો ને સાતની સાલ, શહીદ ભગતસિંહનો જન્મદિવસ. આ ભગતસિંહ છે એને આપણે કોણ નથી ઓળખતું? ભારતીય સ્વતંત્ર સેનાની એ પંજાબના જરાવાલા તાલુકામાં જન્મેલા, જેમણે પોતાનું સમગ્ર જીવન, લગ્ન જીવન, પરિવાર, સઘળું દેશ માટે કુરબાન કરી દીધેલું. અને એ દેશ એટલે આપણો દેશ ભારત. માત્ર ચોવીસ વર્ષની વયે દેશ માટે શહાદત સ્વીકારનાર આ ભારત માતાના સપૂતને કોટી કોટી વંદન. અઠ્યાવીસ સપ્ટેમ્બર બે હજાર ઓગણીસ, એલોન મસ્કને કોણ નથી જાણતું? અત્યારે એલોન મસ્કને સૌ ઓળખે છે અને સાથે સાથે તેની સ્પેસએક્સ સ્પેસક્રાફ્ટને પણ હવે ઓળખતા થઈ ગયા છે. આ સ્પેસએક્સનું અવકાશયાન જે છે એ સ્ટારશીપનું અનાવરણ કરે છે આ દિવસે, કે જે મંગળ અને સૌરમંડળની મુસાફરી કરવા અને પૃથ્વી પર પાછા ઉતરવા માટે રચાયેલ છે. અઠ્યાવીસ સપ્ટેમ્બર બે હજાર વીસ, કોવિડ નાઇન્ટીન. આપણે કોવિડ નાઇન્ટીનથી બધા પરિચિત છીએ અને એ એક વસમા સમયમાંથી આપણે બધા હેમખેમ પસાર થઈ ચૂક્યા છીએ.
પણ બે હજાર વીસમાં અઠ્યાવીસ સપ્ટેમ્બરે કોવિડ નાઇન્ટીનના નોંધાયેલા વૈશ્વિક મૃત્યુઆંક તેત્રીસ મિલિયનથી વધુ જાણીતા કેસ સાથે એક મિલિયનને વટાવી ગયો હતો. મતલબ કે અઠ્યાવીસ સપ્ટેમ્બર બે હજાર વીસના દિવસે વિશ્વની અંદર કોવિડ નાઇન્ટીનથી મૃત્યુ પામનાર લોકોની સંખ્યા છે એક મિલિયનને વટાવી ગયેલી હતી. તો આ હતું આજનો દિવસ ઇતિહાસમાં, તારીખ અઠ્યાવીસ સપ્ટેમ્બર. આભાર.